કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલા સશક્તિકરણના સંકલ્પને સાકાર કરવા ગુજરાતના સખી મંડળોને વિડીયો કોન્ફરન્સ દ્વારા સંબોધન કર્યું હતું. મહિલા સશક્તિકરણના સરકારના પ્રયાસોને વેગ આપવા પોતાના મહિલા મંડળોને પ્રોત્સાહિત કરવા સાંસદ વિનોદભાઈ ચાવડા વિડીયો કોન્ફરન્સ સમયે ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાઓ અંગે સરકારી યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આજે સખી મંડળોના સ્વસહાય જૂથોને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધન કરતા કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર અને સાંસદ વિનોદભાઈ ચાવડા પણ મહિલાઓ વચ્ચે પહોંચ્યા હતા અને દેશની લાખો મહિલાઓ અને કેન્દ્ર અને રાજ્ય સરકારની મદદથી સ્વનિર્ભર બની રહી છે, ત્યારે ગુજરાતની સાથે કચ્છની તમામ 6 વિધાનસભા બેઠકો પર મોટી સંખ્યામાં મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મહિલા સશક્તિકરણના સંકલ્પને સાકાર કરવા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી તેમ તેમણે જણાવ્યું હતું.
ની અંદર આજે લાખોની સંખ્યામાં જ્યારે મારી માતાઓ, મહિલાઓને સ્વસહાય જૂથ એટલે કે સખી મંડળોના માધ્યમથી આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો આજે લાભ મળવા જઈ રહ્યો છે.
9 લાખની સહાય મળેલ છે. 6 લાખની કેશ ક્રેડિટ સહાય આપવામાં આવે છે.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાતની સૌ મહિલાઓને આજે સંબોધન કરશે.
ભારતીબેન દિનેશભાઈ પટેલ, જયંતિ મિશન મંગલ મણ.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઉપસ્થિતિ રહેશે.
હવે આમંત્રિત કરીશું અલ્પાબેન મુકેશજી ઠાકોર, માંડોદથી પાટણ મહિલા ફેડરેશનની સ્ટાર્ટઅપ ફંડ અર્થે 3.5 લાખની સહાય આપવામાં આવેલ છે.
આજે કચ્છની અંદર પણ છ છ વિધાનસભા ઉપર આ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જે ગુજરાત સરકારનો અને કેન્દ્ર સરકારનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે કે મહિલાઓ પણ સ્વનિર્ભર બને અને સ્વસહાય જૂથના માધ્યમથી તે પગભર બને, પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે, પોતાના દીકરા અને દીકરીને સારું શિક્ષણ આપી શકે અને અલગ અલગ પ્રકારનો બિઝનેસ, ધંધો, રોજગાર કરી શકે, જેના માટે સરકાર એમાં સહયોગ કરી રહી છે.
હવે આમંત્રિત કરીશું ચેતનાબેન રાજેન્દ્રસિંહ ઠાકોર, જય જલારામ સ્વસહાય જૂથ, તેઓને 3 લાખની સહાય મળેલ છે.
આપણા સૌ માટે આનંદની વાત છે કે કચ્છની અંદર પણ મોટી સંખ્યામાં સખી મંડળો ચાલી રહ્યા છે. આજે અનેક બહેનોને, સખી મંડળોને અહીંથી એનું ફંડ આપવામાં આવ્યું હતું. ખૂબ જ આપણા માટે એ ગૌરવની વાત છે કે ઘરની માતાઓ, બહેનો પણ એ આગળ વધી કરીને પરિવારને એ મદદરૂપ બની રહી છે.
હવે આમંત્રિત કરીએ છીએ વર્ષાબેન લલિતભાઈ મોદી, પ્રતીક સખી મંડળ બધા
સાથે સાથે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કે નારી શક્તિ વંદના જે બિલ છે લોકસભાની અંદર પારિત કરીને દેશની મહિલાઓને લોકસભા અને રાજ્યસભાની અંદર પણ 33% રિઝર્વ મળે એ માટેની પહેલ કરી છે. આજે દેશની દીકરીઓ આજે સુરક્ષા બલની અંદર પણ ખૂબ જ અગ્રેસર રોલ ભજવી રહી છે.
સર્વે સખી મંડળોને સ્વસહાય જૂથને હું ખૂબ ખૂબ અભિનંદન અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર, માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર.
દરેક દિશામાં આપણે જોઈ રહ્યા છીએ કે મોદી સાહેબની સરકારે મહિલાઓને ખૂબ અગ્રતા આપી કરીને જે પ્રકારે એમને આગળ વધારવા માટે એક પ્રકારનું પ્લેટફોર્મ આપ્યું છે.
આપણી ગણતરીની ક્ષણોમાં આપણી વચ્ચે ઉપસ્થિત થશે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી અને તેઓ સમગ્ર સમાજને સંબોધિત કરશે.
આપણે મોદી સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ.
Special report, Kabir news, Kutch. જન્મદિવસની હાર્દિક શુભકામના. આપના જન્મદિનની ખૂબ ખૂબ શુભેચ્છા. લોક ઉપયોગી સેવા કાર્યો કરી ઉત્તરોત્તર પ્રગતિના સોપાનો સર કરતા રહો તેમજ આપનું જીવન નિરોગી, દીર્ઘાયુ બની રહે તેવી શુભકામના. શ્રી વિનોદભાઈ એલ ચાવડા, સાંસદ શ્રી, કચ્છ મોરબી, મહામંત્રી શ્રી, ગુજરાત પ્રદેશ ભાજપ. શુભેચ્છક ગીતાબેન બી ડુંગરિયા, સરપંચ શ્રી, સતાપર ગ્રામ પંચાયત. Arvindbhai Jethalal Dungariya, advocate and notary. Dineshbhai V Dungariya, પૂર્વ સરપંચ શ્રી, ભીમાસર ગ્રામ પંચાયત, એડવોકેટ એન્ડ નોટરી.